મારે તું હરિયા વડલાની મારે નોનિયા ભડિયાની વિહેત મારા અદરોળાના નિશોન મળી.
એ ભાઈ સભાવાળો ખમા, ચૌધરીઓ ખમા, બાપલાના ગોમના જે જે માણસોએ મારા શ્યામાળાના આ ગોગા પૂંઠી ભાઈ ગમન ભુવા, ગગા ભુવા, આ ધણીએ ચાર દાડોથી આદર્યું હતું કે દીપો આવન આ ગામમાં વરઘોડો ન્યાકરણ મારા ગોગાની ધજા છે. ધરીઓ મજા, મહેમાનો મજા, વિક્રમ મજા, લખમણ મજા. સભાવાળો ગગા ભાઈ તે ભાઈ આ દીપોના રોમ જે કે છે અન જીને જીને આ પલોઠી નાના મોટા માણસોએ વારી છે. મારા ગોગા પૂંઠી અન આ ગોમના ગોદરે મજા, મારા ગોગાના શ્યામાળે મજા. એવું ભાઈ દસ વર્ષથી આ રાહ જોતો હતો. હા, મારા વિહેતના રોમ એવું કે છે, હું યાદરોડ માધા લોણીની માતા બોલું છું, હું દીપોના સંઘનું દેરું છું, મારા દેવીના રોમ એવું કે છે, હું માધા લોણીની માતા બોલું છું. વિક્રમ તે ભાઈ હું લાવું તો મારી દીપોને સારું લાગે, હું કરું તો મારા ગોગાનું સારું થાય. તે ભાઈ આજે તો ચારેય બાજુ દીપો એકલી હરિયાળી કરી દીધી છે અને ભવ જતો રહ્યો. તારા ચૌધરીના ઓગણથી કોઈ દાડો ખાદ પડવા દઉં મારું નામ દેરું. ભાઈ કોઈ પાછળ જવું એટલે રાજસ્થાનનું બોર્ડર આવે, તે ભવ જતો રહે ના બોર્ડરને તમારી હાચવી ન રાખું તો મારું નામ દેરું નહીં. આવું મારા વિહેતના રોમ કહે છે. મહેમાનો મજા, આ ગોમના ગોદરા જીને જેવી જરૂર પડે. હા, મારા દીપોના રોમ એવું કહે છે, મારા વિહેતના રોમ એવું કહે છે તે તારી પાઘડીના ઓઠ મજા, તારી ચૌધરીની પંચાયતમાં મજા, તારી બૂન દીકરીએ મજા, એવું મારા વિહેતના રોમ કહે છે. હું માધા લોડીની માતા બોલું છું. તે ભાઈ જેની જેવી ભાવના હોય તો માધાની માતા નહીં, તારી બૂન દીકરીએ મજા, મારા શ્યામાનો મજા. બોલો રણછોડ. મારી ગંગાની દેવી આવો, એ મારી હોમથોરના દેવની દેવી આવો ને. આશિયાના મહેમાનો ખમાર ભાઈઓ ભલે.
ચૌધરી પટેલો મજા, તારા અવસરમાં મજા, તારા જગનમાં મજા. એવું ગફુરભાઈ ગમે ગોમોના મહેમાનો હળી મળી કદાચ રાવણું કરતા હશો અને આ રાવણો હું ધોણવા આવીશું, મારા દીપોના પ્રભુ કહેતા હશે,
ભલે.
સભાવાળો હું કહેતા હશે. બાપલાના મહેમાનો, આખા કુટુંબના મજા, ભાઈ ભવનના મજા, તારી હોજગણમાં મજા, એવું મારા દીપોના ભગવાન કહેશે. તારી ગણેશની હોજગણમાં મજા, એવું લે બુટડાની માતા કુસુમ મારા દેવના પ્રભુ કહે છે. ઉશીનું ભાડું લઈને મારા ઘેર ધણી બાધા લેવા આવ્યો. ઉશીનું ભાડું લઈને, ભાડાના પૈસા નતા. જેટલો હોત વડવાઓની પુનઃ લાજ રાખી. હું કહેતા હરિવેગડા મારા દીપોના ભગવાન કહેતા હશે, મારો રોમ જબરો હશે. ચૌધરી પટેલ ખમા તમને ઓહન ધોળના દેવની, હું કાળા મેઘાની માતા ગફુલભાઈ, આશિયાના બના કોઠાના મહેમાનો, રાજસ્થાનના મહેમાનો મારા ગોગાના અવસરમાં આયા છો, એનું પરમોણ મારા દીપોનું પ્રભુ રાખશે. કે ચૌધરી પટેલ દરબારો ઠાકોર દરબાર્યો મોહન ધોળ જતો રહેનારી ગફુલભાઈ માતા કાળા મેઘાની માતા સુર બાલ્યો.
માં
મારા ગોગાના અવસર માટે કરીએ છે. ભગવાન તમારું વાપરેલું પરમોણ રાખશે. આખા કુટુંબે આખા ગામને મહેનત કરી છે, હગાવાલાએ કરી છે, ભાઈબંધ દોસ્તારે કરી છે, બે વખની શરમે કોઈ આવ્યું છે, એનું પરમણ મારા ગોગાના ભગવાન રાખશે. હું હંથોના રબારની માતા છું. ચૌધરી પટેલ તારા કુટુંબના મજા, મારી દીકરી દીકરાના મજા, આ ઉંમર આ વગણે આ બાપલાના પાદરમાં મજા, એવું મારા દેવના ભગવાન કહેશે. મારા આખા ગામના મજા. સભાવાળું પાંચ વર્ષના બાળથી મોડીને સો વર્ષનું મોણે મારી સભામાં બેઠું છે, એનું હવાઈ પરમો ના રાખું મારી ખટોણાની માતાનું વેણ છે. પછી ભાવ કરીને આવ્યા છો, કોઈ અવસર જોવા આવ્યું છે, ગોગાના દર્શને આવ્યું છે, કોઈ મારા ગોગાના જગનમાં આવ્યું છે, કોઈ ટોપુ મને ગોગાને ભરાવા આવ્યું છે, કોઈ મારું ટોપુ ગોગાનું કરવા આવ્યું છે. તારા આખા બાપલાના રહોડો કાળ નહીં પડે એવું મારા દીપોના પ્રભુ કહે છે. સ્વભાવ હા, હું લેબુ ઉમટળાની માતા બોલતી છું. ગફુલભાઈ, આ હંપ વાળું ગામ છે. ચૌધરી પટેલ હોય, ઠાકોર હોય, દરબાર હોય, બ્રાહ્મણ હોય, રબારી હોય, કદાચ આ નવ દીકરી દીકરાના દુઃખનો જાકારો નહીં પડે એવું મારા ઝોપડીના ભગવાન કહેશે. હું હંથોના રબારની માતા પૂછું. મારા દીપોના મેળામાં આવ્યા છો, ખાટલા ઘોડીએ બાળ હેકતું હશે એને મજા, એવું ગંગા ખટોણની માતા કોશું મારા દેવના રામ કહેશે. તમારું બેઠાણું પરમણ નહીં જવા દઉં. તમારું ખરા બપોરે ઉનાળામાં બેહાય એવું નહીં, સોયરે ઊભું રહેવાય એવું નહીં, એવા ખરા તાપમાં કદાચ તમે મહેનત મજૂરી કરી છે, ચાર ડગલો ભરી મારા દેવના હંગાત આવ્યા છો. ગફુલભાઈ, શોભાયાત્રા મારી ગોગાની દીપોની હતી, કોઈ મોનવીની નથી.
મારી ગોગાની મારી દીપોની હતી. ગોમના ગોદરેથી ગોમના ગેટથી કદાચ વાગતા ઢોલે લાયા હશો તો જવું હારાના ઢોલ વાગશે. કોઈ દાડો જીવનમાં ફજેતીના ઢોલ નહીં વાગવા દેવું મારા દેવના ભગવાન છે. સભાવાળો, હા, તમે છોકરાએ મહેનત કરી, મારું ગોગાનું બેહણું કર્યા, ભાઈ ભોવટને મજા. હા, દાડો જશે એ ભગવાન તારી ચડતી કળા રાખશે એવું હું હાબર કોઠાની માતા પૂછું, ચુવાના રબારીની માતા પૂછું, હું જેતુના ખટાણાની દીપો પૂછું, મારા દેવનું રોમ કે છે. ખાધું ખૂટશે નહીં, વાપરું રેડશે નહીં. હા ગફુરભાઈ, આ સભા બેઠી એમાં કદાચ કોઈ આગેવાન વડીલ મળ્યા હશે. આ ગોમની ભાગોળમાં મારો ભગવાન કોઈ દાડો તારા બાપલાના ગોદરે તમને બાપડાના બચ્ચાના મારું રોમ નહીં થવા દેવું, મારા દેવના પ્રભુ છે. તમારી ભગવાન ચડતી કળા રાખશે. તમારી જેવી આશા હશે, જેવી મનોવૃત્તિ હશે એ મારો ભગવાન આ ગોમ ટોડાનો દેવ અને માતા તમારું પુરમાર કરશે એવું વંથોનો રબારની માતા કુસુમ મારી દેવની આશા છે. ગફુરભાઈ, જ્યાં ગોગા મહારાજનું બેહણું થઈ ગયું, ગોગાના બેહણામાં મજા, એના દીવામાં મજા, એની નિવેદમાં મજા. આ કરવાની તમને આશા નથી ગફુરભાઈ. સમય એવો હતો, વેળા એવી હતી, અન્નનો ફોફો હતો, અન્ન દોતનો વેર હતું. પુષ્પના બારા આયા છે. જો મેં માતાએ વખમ ભાગ કર્યો હશે, દુનિયા જોતી હશે. ગફુરભાઈ, લક્ષ્મણ ભૂપા વિક્રમ વખામાં ભાગ કર્યો હશે, જગત જોતી હશે. તો જા, આ ગોમને જેને જેને મજૂરી કરી છે, મહેનત કરી છે, કુટુંબ ભાઈ ભોવટ કદાચ ડોહા ભાઈ કુટુંબ બૂન દીકરી બધો મારા અવસરમાં કદાચ ખડે પગે ઊભા હશે. થાકલો આવ્યો છે, માણસ કદાચ સવારે હુઈ જાય. ગફુરભાઈ, આ બે દાડાનો અવસર માણસને થાક લાગે એટલે ખાટલો ઊંઘી જાય, પણ જેને જેને મજૂરી કરી છે એનું પરમણ આલાવાના મારા ગોગાના ઊંઘ નહીં આવે, મારા દેવના ભગવાન છે. જો ભગવાન તમારી લાજ રાખશે, આબરૂ રાખશે, મહેનત કરશો, મજૂરી કરશો, એનું પરમણ આલે મોહેવારું મેલે. ગફુરભાઈ, હું માતા છું, પોટલું વધીને કોઈના ઘેર મેળવા નહીં જાતી, પોટલું વધીને કોઈના ઘેર મેળવા જાતી. ભણતર હશે, તમારું ગણતર હશે તો તારા પેઢીના ચણતરમાં કોદાળો દુકાળ નહીં પડે એવું મારા દેવના ભગવાન કહે છે. લે ભાઈ, હવની જે થશે.